તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે 21 જૂનથી લઈને 30 જૂન વિશેના અગત્યના કરંટ અફેર્સના પ્રશ્ન જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની જે ઉજવણી છે તે ક્યાં કરવામાં આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, વડનગર ખાતે છે આની જે છે ઉજવણી કરવામાં આવી હતી. તો દર વર્ષે છે 21 જૂનના દિવસને છે ઇન્ટરનેશનલ યોગા ડે છે અથવા તો ઇન્ટરનેશનલ યોગ દિવસ તરીકે છે ઉજવવામાં આવતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો દસોલ્ટ એવિએશન અને રિલાયન્સ એરોસ્ટ્રક્ચર લિમિટેડ એ છે કયા સ્થળે ફાલ્કન 2000 બનાવશે? મિત્રો, આ એક પ્રકારનું વિમાન છે, તો ક્યાં બનાવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, નાગપુર ખાતે છે આ બંને સાથે મળીને જે છે જે ફાલ્કન 2000 નામનું વિમાન બનાવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઈરાનમાંથી ભારતીય નાગરિકોને સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપતા અને ત્યાંથી પરત લાવવા ભારત સરકારે કયું ઓપરેશન શરૂ કર્યું છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, ઓપરેશન સિંધુ છે તે શરૂ કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે QS world university ranking 2026માં ભારતની કઈ સંસ્થા 123મા સ્થાન ઉપર રહી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી આઈઆઈટી દિલ્હી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જ નીરજ ચોપડાએ પેરિસ ડાયમંડ લીગ 2025ની મેન્સ જેવલિન થ્રો સ્પર્ધામાં કયું સ્થાન હાંસલ કર્યું છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ, પ્રથમ સ્થાન છે તેમણે પ્રાપ્ત કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ફાસ્ટેગનો વાર્ષિક પાસ જાહેર કર્યો છે, તો તેની કિંમત કેટલી રાખી છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ, 3000 રૂપિયા છે રાખવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી ભાષાનો યુવા પુરસ્કાર 2025 કોને આપવામાં આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, મયુર ખાવડુને છે આપવામાં આવશે, જે છે નરસિંહની ટેકરી માટે છે તેને આ આપવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્ય ચૂંટણી પંચે જે છે મોબાઈલ આધારિત ઈ વોટિંગ સિસ્ટમનો અમલ શરૂ કર્યો છે?
તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, બિહાર રાજ્ય દ્વારા છે જે છે પ્રથમ વખત છે મોબાઈલ આધારિત ઈ વોટિંગ સિસ્ટમ છે અમલ શરૂ કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રેલવે વેટિંગ ટિકિટના નવા નિયમ મુજબ હવે માત્ર કેટલા ટકા જ રેલવે વેટિંગ ટિકિટ બુક થઈ શકશે? તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, 25%. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે 2000થી વધુ લોકોએ 2 મિનિટ અને 9 સેકન્ડમાં એકસાથે ભુજંગાસન કરીને વર્લ્ડ રેકોર્ડ છે તે સ્થાપિત કર્યો હતો? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, વડનગર ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે યશસ્વી જયસ્વાલ અને શુભમન ગિલની જોડીએ કયા દેશની ધરતી પર ટેસ્ટ મેચના પહેલા દિવસે સદી ફટકારનાર પ્રથમ ભારતીય જોડી બની છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, ઇંગ્લેન્ડ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોણ સ્વદેશી 5G radio અને છે સિમલેસ પ્રમાણીકરણ ઓફર કરનાર પ્રથમ ભારતીય ઓપરેટર બન્યું છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, બીએસએનએલ છે, જેમણે પોતાનું તાજેતરમાં જ ક્વોન્ટમ 5G છે તે લોન્ચ કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અમદાવાદમાં 2025ના વર્ષમાં જગન્નાથજીની કેટલામી રથયાત્રા યોજાશે? તો જવાબ આવશે ઓપ્શન એ, 148મી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, વર્ષ 2025માં વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપનો સત્તાવાર માસ્કોટ છે તે શું છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, વિરાજ છે તેનું જે છે સત્તાવાર માસ્કોટ રહેલું છે. ત્યારબાદ મ્યુનિસિપલ બોન્ડ જારી કરનાર દેશની 17મી અને ગુજરાતની પાંચમી મહાનગરપાલિકા છે તે કઈ બની છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, ગાંધીનગર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા રાજ્યએ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ પોલિસી 2025 જે છે તે જાહેર કરી છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, ગુજરાત સરકારે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ડિજિટલ જાહેર ખરીદીમાં કયું રાજ્ય રાષ્ટ્રીય સ્તરે અગ્રણી તરીકે ઉભરી આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉત્તર પ્રદેશ રાજ્ય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ સદી ફટકારનાર ભારતીય વિકેટકીપર બેટ્સમેન કોણ બન્યા છે?
તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, રિષભ પંત બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે યુએન સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટ 2025 આવૃત્તિમાં ભારત કેટલામાં ક્રમે રહ્યું છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, 99માં ક્રમે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે ક્યાંથી ઘડિયાળ પ્રજાતિ, એટલે કે એક મગરની પ્રજાતિ છે, તેને સંરક્ષણ કાર્યક્રમ છે તેનો શરૂ કર્યો છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સંપૂર્ણ સાક્ષરતા પ્રાપ્ત કરનાર ભારતનું ત્રીજું રાજ્ય કયું બન્યું છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, ત્રિપુરા રાજ્ય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતનો પ્રથમ off grid green hydrogen plant ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ 2025નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન બી, રાજસ્થાન રાજ્યમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, Institute for Economics and Peace દ્વારા છે વિકસાવવામાં આવેલા ગ્લોબલ પીસ ઇન્ડેક્સ 2025માં ભારત કેટલામાં સ્થાને રહ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 115મા સ્થાને. ત્યારબાદ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના 23મા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લાથી મુખ્યમંત્રીએ કરાવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી, મહીસાગર જિલ્લાથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન સુધી પહોંચનાર ભારતના કેટલામાં વ્યક્તિ બન્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી, બીજા નંબરના તેઓ વ્યક્તિ બન્યા છે. મિત્રો, આ એક્સિઓમ મિશન છે તે અંતર્ગત તેઓ છે જે છે ઇન્ટરનેશનલ જે છે તે સ્પેસ સ્ટેશન ઉપર તેઓ જે પહોંચ્યા છે. તેની સાથે અન્ય ત્રણ, એટલે કે કુલ ચાર વ્યક્તિ છે આ મિશનમાં રહેલા હતા. બેડમિન્ટન ચેમ્પિયનશીપ 2025 તે ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, થાઈલેન્ડ ખાતે યોજાણી હતી. ત્યારબાદ તાજેતરમાં કોના હસ્તે દિવ્યાંગજનો માટેની કલ્યાણકારી યોજનાઓના માર્ગદર્શન રૂપે દીવાદાંડી જે પુસ્તક છે તેનું વિમોચન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી, ભાનુબેન બાબરિયા. ત્યારબાદ તાજેતરમાં જ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ક્યાંથી ટીડી અને ડીપીટી એટલે કે ત્રિગુણી રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ, ઊંઝા ખાતેથી. ત્યારબાદ કયો દેશ વચ્ચે રમાતી ટેસ્ટ સિરીઝ સાથે આઈસીસીએ સાયકલ સાથેના જે છે સ્લો ઓવર રેટ માટેનો સ્ટોપ ક્લોક નો નવો નિયમ છે તે અમલી બનાવ્યો છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, શ્રીલંકા અને બાંગ્લાદેશ વચ્ચે જે ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે તેમાં છે આ જે છે સ્લો ઓવર રેટ માટેનો સ્ટોપ ક્લોકનો નિયમ છે અમલમાં બનાવ્યો છે.
આજે માટે એટલું જ મિત્રો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને રિયલ ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વેરી સૂન નવા માહિતીભર્યા વિડીયોમાં. આભાર.